અમે અહીંયા સવારથી છે, અમને કોઈ ન્યાય મળ્યો નથી. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું. અને આ બપોરે ખમણ ખાધા હતા, અત્યારે ખીચડી બનાવી છે અને ખીચડી બનાવી છે, બધા અહીંયા જ રહેવાના છે. જ્યાં સુધી આ કોર્પોરેશનવાળા ન્યાય નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. અમારી ગટર લાઈન, પાણી લાઈન અને વીજળી, આ ત્રણે ત્રણ અમને આપે પાછી. કોઈ નોટિસ નથી આપી, કશું જ નહીં. બધાનો વેરો ભરેલો છે, ઘરના દસ્તાવેજ છે અને અચાનક પાંચસોનો કાફલો પોલીસનો લઈને આવી અને અચાનક જ કોઈને ઘરમાંથી બહાર નહીં નીકળવા દીધા ગઈકાલે અને આ લાઈનો કાપી નાખી છે.
આજે તમે અહીંયા આગળ ખીચડી બનાવી છે બધા ભેગા થઈને.
આ બધા ભેગા થઈને બનાવી છે, તમે જોઈ શકો છો. આ બધા બહેનો સવારના બેઠા છે, આ બાજુ બધા ભાઈઓ છે.
ઓકે, શું નામ છે?
તોય હજુ આ લોકો અમની આગ નથી ઉઘડતી. હવે આગળ શું કાર્યવાહી એ કરે છે, અમે અહીંયાથી જવાના નથી. અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના છે.
શું નામ છે આપનું?
ગૌરીબેન મગનલાલ વાઘેલા.